જય Somnath, જય દ્વારકાધીશ. કાજલી વેરાવળ માર્કેટ યાર્ડના બજાર ભાવમાં તમારા બધાયનું સ્વાગત છે મિત્રો. જો તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ઘંટડીના બટનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં.
મગફળીનો નીચામાં નીચો ભાવ છે એક હજાર ને સિત્તોતેર રૂપિયા અને ઊંચામાં ઊંચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા પૂરા. ઘઉંનો નીચામાં નીચો ભાવ છે ચારસો ને એકસઠ રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે પાંચસો ને સોતેર રૂપિયા પૂરા. તો આગળ આપણે અડદ અને મગનો ભાવ જાણી લઈએ. તો અડદનો નીચામાં નીચો ભાવ છે સત્તરસો ને પાંચ રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે ઓગણીસો ને પચીસ રૂપિયા પૂરા. તો મગ આજે કાજલી વેરાવળ માર્કેટ યાર્ડની અંદર આવેલા નથી, તેથી એનો ભાવ આપણે જાણી નહીં શકીએ. આગળ આપણે ચણા અને ધાણાનો ભાવ જાણી લઈએ. તો ચણાનો નીચામાં નીચો ભાવ છે અગિયારસો ને પાંચ રૂપિયા અને ઊંચામાં ઊંચો ભાવ છે અગિયારસો ને એકાશી રૂપિયા પૂરા. ધાણાનો નીચામાં નીચો ભાવ છે એક હજાર ને સિત્તેર રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે તેરસો ને એક રૂપિયો. તો આગળ આપણે સોયાબીન અને તુવેરનો ભાવ જાણી લઈએ. સોયાબીનનો નીચામાં નીચો ભાવ છે આઠસો ને એક રૂપિયો અને ઊંચામાં ઊંચો ભાવ છે આઠસો ને પંચોતેર રૂપિયા પૂરા. તુવેરનો નીચામાં નીચો ભાવ છે સત્તરસો ને ઓગણચાલીસ રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે ઓગણીસો ને અઢાર રૂપિયા પૂરા. તો આગળ આપણે બાજરો અને જુવારનો ભાવ જાણી લઈએ. બાજરાનો નીચામાં નીચો ભાવ છે ચારસો ને એકવીસ રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે પાંચસો ને છવ્વીસ રૂપિયા પૂરા. જુવારનો નીચામાં નીચો ભાવ છે છસો ને એકાવન રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે આઠસો ને ઓગણીસ રૂપિયા પૂરા. તો આગળ આપણે મેથી અને કાંગનો ભાવ જાણી લઈએ. તો મેથીનો નીચામાં નીચો ભાવ છે એક હજાર ને એકાણું રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે તેરસો ને સાઠ રૂપિયા પૂરા. કાંગનો નીચામાં નીચો ભાવ છે એક હજાર ને નવ્વાણું રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે બારસો ને પંચાવન રૂપિયા પૂરા. આગળ આપણે રાઈ અને રાયડાનો ભાવ જાણી લઈએ.
રાઈનો નીચામાં નીચો ભાવ છે અગિયારસો ને પાંચ રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે બારસો ને પંચાવન રૂપિયા પૂરા. રાયડાનો નીચામાં નીચો ભાવ છે નવસો ને એક રૂપિયો પૂરો અને ઊંચામાં ઊંચો ભાવ છે નવસો ને નેવ્યાસી રૂપિયા પૂરા.
જો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયાને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને ઘંટડીના બટનને પ્રેસ કરી દેજો.